नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
તીર્થધામ પ્રેરણાપીઠ પાંચસો એકાવનમો અમૃતમહોત્સવ નરોડા સતપંથ સનાતન પરિવાર દ્વારા પદયાત્રા. કામ પ્રેરણાપીઠ પાંચસો એકાવનમો અમૃત મહોત્સવ ભાગ સ્વરૂપે સમગ્ર દેશભરમાંથી પદયાત્રીઓ આવી રહ્યા છે, ત્યારે અમદાવાદ નરોડા પાટીદાર સતપંથ સનાતન પરિવાર પૂર્વજન દ્વારા સર્વે હરિભક્તો તેમજ બાલ પુષ્પો સાથે બાલસારથીઓ પદયાત્રા પૂર્ણ કરી સર્વેએ મંદિર દર્શન કરી જગતગુરુ શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજના આશીર્વાદ લીધા. એમાં પણ વિશેષ અખિલ ભારતીય કચ્છી કડવા પાટીદાર સતપંથ સનાતન મહિલા સંગઠનના મહામંત્રી અંજનાબેન અશોકભાઈ વેલાણી નરોડાથી હરિભક્તો સાથે બાલસારથી તેમજ બાલપુષ્પો સ્વરૂપે નાની દીકરીઓ દીકરાઓ સાથે પૂરી રાત્રિ પદયાત્રા કરી સવારે વહેલા તીર્થધામ પ્રેરણાપીઠ મુકામે ધજા સાથે પહોંચ્યા અને તીર્થધામ પ્રેરણાપીઠમાં પણ ચાલતી બાળસભા, આસપાસના લાટના ગામોના બાળ પુષ્પોની મુલાકાત લઈ તેમને માર્ગદર્શન આપ્યું. આ સાથે અમદાવાદ વસ્ત્રાલથી પણ હરિભક્તો પદયાત્રીઓ સંઘમાં જોડાયા અને સર્વે પદયાત્રીઓને વસ્ત્રાલ ખાતે ચા નાસ્તાની સેવા પણ આપી. G P M C news twenty four by seven live, Tirthdham.
તમે સ્કૂલમાં જાઓ છો બધા? સ્કૂલમાં જાઓ છો? સ્કૂલમાં જાઓ છો? એ વિદ્યાની દેવી છે. તમને ભણતા આવડી જાય એટલા માટે આપણે સરસ્વતી માને યાદ કરવાનું. પછી પૈસા ના હોય તો તો પછી આપણે લક્ષ્મી માને યાદ કરવા પડે ને? એટલા માટે સવારે ઉઠીને લક્ષ્મી માને યાદ કરવાના. પછી ભણવાનું પણ આપણને જોઈએ, ભણતા ના આવડે.
પ્રસાદ જમવાનો મંત્ર છે આદેશ. ઓમ પરમ પરમાત્માની આજ્ઞાથી આદું છું. ઓમ નમો શ્રી સદગુરુ પાત્ર બ્રહ્મા ઇન્દ્ર હંસદેવજી મહારાજ આદ વિષ્ણુ નિરંજન નિષ્કલંકી નારાયણ ભગવાન, તમારી આશીષ. સ્વામી, તમે સૃષ્ટિના સર્જનહાર, થાળ મહેમાનને તમારા ભાવે છુપાવો, તમારા નિમિત્તે તમારું બ્રહ્મ ભોજન તમે સ્વીકાર કરો. અન્નપાણીના આહાર પાન.
આપણે અહીંયા નાસ્તો કરાયો, નાસ્તો ના કે પણ આપણે જમાડે એવી રીતે નાસ્તો કરાયો. તો આપણે સૌ ભેગા મળીને સદગુરુ હંસતેજજી મહારાજને પ્રાર્થના કરીએ, નિષ્કલંકી નારાયણ ભગવાનને પ્રાર્થના કરીએ કે આ જસુભાઈના પરિવારને હંમેશા ચડતી રાખે, એમનો પરિવાર હંમેશા સુખ શાંતિ રહે, એમના પરિવારમાં કોઈ તકલીફ ના પડે, એમના પરિવારમાં જે કંઈ ધંધા કરતા હોય, રોજગાર કરતા હોય તો હંમેશા એમની પ્રગતિ કરે, એમના ઘરમાં બાળ બચ્ચાઓ તંદુરસ્ત રહે, ભણી ગણીને આગળ વધે, હોશિયાર બને, એમની જે કાંઈ મનમાં મનોકામના હોય તે ભગવાન સદગુરુ મહારાજ પૂરી કરે. અને આપણે સૌ ભેગા મળી અને બધા જ ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. આપણે દર સાલ આપણે અહીંયા આવી જ જાય છે, આપણે ના કહીએ તો પણ એ એમનો પ્રેમ જોઈને આવી જ જાય છે નાસ્તો કરાવવા માટે. બોલો સદગુરુ દેવ.
તમારી આશીષે એક ગણું દાન, સહસ્ત્ર ગણું પુણ્ય, દેહ દુનિયા, શસ્ત્ર આખરત. હર સેવકની રક્ષા કરજો, વિશ્વાસ અખંડ રાખજો, ધર્મના માર્ગે રાખજો, સ્વામી સહાય કરજો. જે ભંડારથી પ્રસાદ આવે તે ભંડાર ભરપૂર કરજો. સ્વામી, તમારો પ્રસાદ તમે આપ્યો, સેવક જમ્યો, પ્રકાશ થયો. સ્વામી, તુમકો પહોંચાયા. સદગુરુ.
તેજજી મહારાજ. ઓમ શ્રી નિષ્કલંકી નારાયણે નમો નમઃ.
અર્પણ કરકે ખાના સ્વામી તુમકો પહોંચાયા સદગુરુ તેજ મહારાજ.
ઓમ શ્રી નિષ્કલંકી નારાયણ.